બે વિદ્યાર્થીને કારથી કચડવાનો પ્રયાસ કરનાર આરોપીને રંજનબેન ભટ્ટ પોણા બે કલાકમાં જ પોલીસ સ્ટેશનથી છોડાવી ગયા. વડોદરાના ફતેગંજમાં રવિવારે ફિઝિયોથેરાપી અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને અડફેટ લઈ ભાગેલા કાર ચાલકે પીછો કરનાર લોકોને ટક્કર મારવાની કોશિશ કરી હતી. ચાર કિલોમીટર દૂર રાજમલ રોડ પર તેને પકડી લેવાયો હતો. કાર ચાલક ન્યૂ સમા રોડ મુક્તિધામ સોસાયટીનો કુશ પટેલ હોવાનું ખુલ્યું હતું. કુશને પોલીસ હવાલે કર્યા બાદ રાત્રે સાંસદ રંજનબેન ભટ્ટ ફતેગંજ પોલીસ મથકે દોડી ગયા હતા. ઇજાગ્રસ્તો હોસ્પિટલમાં હોવા છતાં રાત્રે આઠ પોઈન્ટ પચીસ કલાકે આરોપીની ધરપકડ થઈ અને માત્ર પોણા બે કલાકમાં જ દસ પોઈન્ટ પંદર વાગે જામીન પર સાંસદ છોડાવી ગયા હતા. ત્યારે સામાન્ય લોકો પર કડકાઈ કરતી પોલીસ સાંસદ સામે ઢીલી પડ્યાની લોકોમાં ચર્ચા જગાવી હતી. સાંસદની વાલા દવલાની નીતિ અંગે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. દાહોદના કટવારાનો પુષ્કર વાળંદ બરોડા મેડિકલ કોલેજના ફિઝિયોથેરાપી વિભાગમાં પહેલા વર્ષમાં ભણે છે, જ્યારે સુરેન્દ્રનગર જીએબી કોલેજમાં રહેતો તેનો મિત્ર નૌમિક બામણિયા યુનિની સમરસ હોસ્ટેલમાં રહી ફાઇન આર્ટ્સના પહેલા વર્ષમાં ભણે છે. રવિવારે ચાર પોઈન્ટ પંદર વાગ્યે બંને એક્ટિવા પર નિઝામપુરા વડાપાવ લેવા ગયા હતા. જોકે ફતેગંજ સર્કલ પાસે કાર ચાલકે ટક્કર મારતા બંને પટકાતા તેમને એસએસજીમાં ખસેડાયા હતા. બંનેને માથામાં ઈજા સાથે નૈમિકને ફ્રેક્ચર થયું હતું. અકસ્માત બાદ ચાલકે કાર પૂરઝડપે દોડાવી હતી, જેથી અન્ય ટુ વ્હીલર ચાલકોએ પીછો કરતા કાર ચાલકે ટક્કર મારવાનો પ્રયાસ કર્યો હતો. રાજમલ રોડ પર કાર આંતરી લોકોને તેને રાવપુરા પોલીસના હવાલે કર્યા બાદ ફતેગંજ પોલીસ મથકે લવાયો હતો. પૂછતાછમાં ચાલક ન્યૂ સમા રોડ મુક્તિધામ સોસાયટીનો વીસ વર્ષીય કુશ પટેલ હોવાનું ખુલ્યું હતું. કારમાં યુવતી સહિત ત્રણ જણા હતા. યુવતીના લગ્ન હોવાથી લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે ફોટો સેશન માટે જતા હતા. કુશના પરિવારના સાંસદ રંજનબેન ભટ્ટ સાથે ગરબો હોવાથી રાત્રે તે પોલીસ સ્ટેશન દોડી ગયા હતા. સામાન્ય ગુનામાં કડકાઈ રાખતી પોલીસે કુશની ધરપકડ કર્યા બાદ એક પોઈન્ટ પચાસ કલાકમાં જ સાંસદની હાજરીમાં જામીન આપી દીધા હતા. ખુદ સાંસદ આરોપીને પોલીસ મથક બહાર લઈ ગયા, તેનો વિડીયો વાયરલ થયો હતો. આઈપીસી કલમ બસો ઓગણએંસી, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને મોટર વ્હીકલ એક્ટ એકસો સત્તર, એકસો ચોર્યાસી અને એકસો ચોત્રીસ હેઠળ ગુનો નોંધાયો હતો.
બનાવમાં એવું હતું કે ફતેગંજ પોસ્ટ ઓફિસ પાસે સિગ્નલ સ્ટોપ હતો. સિગ્નલ સ્ટોપમાં આ ભાઈ પાછળથી રમ રમાઈને આવતા હતા, લગભગ સિત્તેર એંસીની સ્પીડ હશે. સિગ્નલ તોડીને ક્રોસ કરવા ગયા જ્યારે સામેનું બીજું સિગ્નલ ખુલી ગયું. ત્યાંથી એક બાઇક વાળો એક્ટિવા લઈને રોડ ક્રોસ કરતો હતો. આ ભાઈ ઉડાવી દીધા છે બેઉને. બેઉને ઉડાવી છે, બેઉની હાલત બહુ ગંભીર છે. જેથી મેં ફતેગંજથી એમની પાછળ પાછળ આવ્યો છું અહીં, પણ આ ભાઈ કોઈ જગ્યાએ સ્ટોપ નથી રહ્યા. તમે તમામ સીસીટીવી ચેક કરજો.
બહુ ફાસ્ટ આવ્યો છે, બે જણા મરી ગયા છે.
બે જણા સ્પોટ પર બહુ ગંભીર રીતે હાલત છે.
ગંભીર રીતે હાલત છે.
હા, બિલકુલ. સેવા કરવું, હું એવું માનું છું કે જે કંઈ થયું એ મેં મારું કામ કર્યું. નેગેટિવ સ્વભાવ નથી કે નેગેટિવ કામ કરવાનું હું કરતી નથી.
જે દીકરાએ કુશ છે એની ગાડીમાં એ પોતે જઈ રહ્યો હતો, સિગ્નલ ખુલ્લું હતું એટલે એ એની રીતે બરાબર જઈ રહ્યો હતો. જે બંને ફિઝિયો ડૉક્ટર વિદ્યાર્થીઓને વાગ્યું એ પોતે રોંગ સાઈડ હતા, સિગ્નલ બંધ હતું એમનું, એમનું પોતાનું એક્ટિવા નહોતું, એમનું પોતાનું લાઇસન્સ પણ નહોતું. છતાં પણ મને એવું હતું કે કુશ પર તો એફઆઈઆર ઓલરેડી થઈ ગયેલી હતી, એટલે એને બચાવવાનો તો કોઈ હતો નહીં વિષય. કુશ મારી બાજુમાં રહે અને એને બહેનના લગ્ન કન્યાદાન એ દીકરાએ કરવાનું હતું અને એ પોતે ગાડીમાં એ દીકરીને લઈને પેલેસમાં ફોટો પડાવવા જઈ રહ્યા હતા. આગળની ગાડીમાં દીકરી બેઠેલી હતી, તો એના કન્યાદાન માટે એણે જવાનું હતું. અને હું જેવી દિલ્હીથી આવી અને એરપોર્ટ પર ઉતરી અને કુશના ફાધરે અને સોસાયટીએ ફોન કર્યો કે બેન આવી ઘટના બની છે, એટલે કુશને છોડાવવો હોત તો હું ઘરેથી ફોન કરી લેત ને છૂટી જાત, પણ જે સમગ્ર ઘટનાની મને જે જાણ થઈ એ પ્રમાણે કુશને તો એફઆઈઆર હતી એટલે એના પર તો ગુનો ઓલરેડી દાખલ થઈ ગયેલો હતો, એટલે એણે તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળવાનું જ હતું. એટલે પોલીસ ફતેગંજ પોલીસ સ્ટેશને પોતે પોલીસની જે કાર્યવાહી હોય એ કાર્યવાહી સાથે કરીને એને જામીન પર છોડ્યો છે. વિડીયોમાં જે બતાવવામાં આવે છે કે હું મારી ગાડીમાં બેસાડીને લઈ ગઈ, હું મારી ગાડીમાં બેસાડીને લાવી જ નથી, મારી સાથે મારો પોતો પણ છે, આપ જુઓ છો, એ મને એરપોર્ટ પર લેવા આવ્યો હતો. અમે મારી ગાડીમાં હું આવી રહી છે, પોલીસ એને સયાજી હોસ્પિટલમાં જે મેડિકલ ચેકઅપ કરાવવાનું હોય એ ચેકઅપ કરાવવા પોલીસની ગાડીમાં એને લઈ જતી હતી. એટલે હું તો આ જે દીકરો છે તો સોસાયટીવાળા પોતે આ વિદ્યાર્થી મિત્રો જેને વાગ્યું છે એના પર પણ કંઈ કોઈ કેસ ના કરી દે, એટલે હું સમજાવવાની ભૂમિકાથી હું એ લોકો પાસે ગઈ હતી. અને એવું પણ નથી કે હું કુશને છોડાવીને આવતી રહી અને પેલા છોકરાઓને મળી નથી. હું એ વિદ્યાર્થી જે ટોળું હતું એમને હું મળી, એમની સાથે મેં વાતચીત બી કરી, એ લોકો ચોક્કસ વિડીયો ઉતાર્યો. એ લોકોએ પોલીસ સ્ટેશનમાં જઈને, હું નહોતી ગઈ એ પહેલાં પણ પોલીસની કાર્યવાહીનો પણ વિડીયો એ લોકો ઉતારતા હતા, જે આ બહુ મોટો ગુનો કહેવાય. તો આ બધી કાર્યવાહી આ લોકોએ કરી અને મને હતું કે હું પોલીસને આ છોકરાઓને પણ કંઈ ન થાય, જે આ કુશના પેરેન્ટ્સ અને જે સોસાયટીવાળા છે, કેમ કે જે વિદ્યાર્થીઓ ભણતા હતા એને વાગ્યું, રોંગ સાઈડ ગયા એટલે ટ્રાફિકના નિયમનું તો ઉલ્લંઘન છોકરાઓએ કર્યું છે, કુશે નહોતું કર્યું. પણ હા, કુશની ગાડી સાથે આ બંને દીકરાઓ અથડાયા હતા, જેનાથી દીકરાઓને વાગ્યું. કુશની ભૂલ છે, મેં એવું પણ કીધું કે તારી ભૂલ છે, તારે તારાથી વાગ્યું, ભલે આ લોકો રોંગ સાઈડ હતા, વાગ્યું તારાથી, તું ગાડી પર હતો એટલે તારે એમને હોસ્પિટલ લઈ જવાના હતા. જે પણ નાનો હતો એટલે એ પણ ગભરાઈ ગયો હતો અને એ ત્યાંથી નીકળી ગયો. પણ હું પણ કંઈ જે ગઈ તો સ્વાભાવિક છે, સાંસદ તરીકે નહોતી ગઈ, મારા પડોશી હોય અને પડોશીની રીતે પણ મારે એમની સાથે રહેવું પડે, તો એ છોડાવવા માટે પણ નહોતી ગઈ. પોલીસે એની બિલકુલ કાર્યવાહી કરી છે અને જે પોલીસની કાર્યવાહીમાં જે રીતે એણે કરીને જામીન આપવાના હોય એ રીતના આપ્યા છે. દીકરીને કન્યાદાન કરવાનું, તો કન્યાદાન કરવા માટે એને મોકલ્યો હતો. તો આ બાજુ આ દીકરાઓએ જે પોતે પણ ભૂલ કરી, એમને વાગ્યું છે પણ પોતે ભૂલ કરી, એના ભણવામાં પણ એમને આગળ જતાં તકલીફ ન પડે, તો કુશના પપ્પા લોકો કે એ લોકો પણ આમની ઉપર એફઆઈઆર ન કરે ને એમને તકલીફ ન પડે, તો બંનેની વચ્ચે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ. આ બાજુ.